કેટલાય મારા સાહિત્યમાં ઘેર બેઠા પ્રવચન જોયા ઘેર બેઠા મોનતા રાખી બેઠા મોનતા રાખવા તમારું ગમે તેવું દુખ ભાગી ભૂકો થઈ જતું હોય તો બેર બેઠા ખાલી યાદ કરવાથી તમારા દેવી દેવતાના તમારા કર્મો નો કદાચ નું સમાધાન ના બતાવી દઉં ને તો વેલડી નહીં કેટલા ને સમાધાન બતાયા કેટલા ને બાકી છે અને જે ને જે બાકી છે ને એને પૂરો કર્યા લીસ જગ્યા નહી કે જો મારા ભાવિકો આવીજા ગો માં આજુબાજુના વિસ્તારમાં કોઈ એવા મોટા ચબરા હોય હું મેરેડી આવું કરું છું મારા ભાવિકો બેસે મારા તો આવી ચિંતા કરીને આવી જગ્યાઓ આવું આ જેને મારા આશીર્વાદ

अर्धो कल्ला कल्ला एक धारी गई रहे ना तो यार व्यसन ना हो पड़े वो ये मेरे भी तब के बता व्यसन बुढ़वाली मारा व्यसन ने लत लगा ली बता व्यसन मुकाई मारा मेरली ना मारा रोम ना रोम नहीं लत लगा ली जो कला व्यसन कोई दार उतारवा नहीं तो आप उनसे लग के मेरे ने मेरे भी कहूँ दरेक नंबर आओ आओ से दरेक नंबर आओ से आओ मेरे

દરેકને લાભ આવવો હોય પણ આટલા બધા ભાવીકો હોય એની વચ્ચે આની વ્યવસ્થા જાળવવી મુશ્કેલ પડે જો આટલા બધા ભાવીકોની રસોઈ બનાવી આખું અઠવાડિયું આની સોભા સજાવટ કરવી આખો પાછું કદાચ વરસાદ પડેલો હોય તો માટી માટી આખો પાછું કરવું આખું આખો અઠવાડિયું મારા સેવકો કદાચ મહેનત કરી કરી થાકી જાય ને છેલ્લે રવિવારે આખી કદાચ સદાવર્તી તૈયાર થાય છે આખું વિચાર કરજો તમે તો ખાલી

હું જે સેવા આવું એ જો પૂરેપૂરું કર્તવ્ય અમદાવાદ પાલન કરી શકે ને તો મેળી એના સલાહ કરો આવું બહુ માતા કે મારી પૂરેપૂરી સેવા કોઈ કરી નાખે મારી પૂરેપૂરી

હું એ જોઉં છું કે જેને માતા નહીં જોઈ એના અનુભવ કરાવી દઉં જેને માતાના દર્શન સપને રૂબરૂ નહીં કર્યા એના રૂબરૂ દર્શન આવ્યા આવા તમારા અનુભવ મેળવી તમારી દ્રષ્ટિએ બધા છાક સાત મને મેળવીને આવી ચુંદડી જોયું હોય તમારા ઘર ના ઉમરે સમજી ચોવીસ કલાક મોટા પેરા મારા બેરડી ના હોય કઈ દીકરી અનુભવ કર્યા તો મારા હજારો રૂપ લઈ હજારોના ઘેર અને એમના માતાઓને મળી તમારા સમાધાન આવી હોય

તમારું પૂછ છે પણ કોણ છે એ ખબર નહી હોતી પણ કઈ બાળકો નો અનુભવ કે બેન કોણ કોઈ પોતાની માતા કદાચ કોઈ ભૂવા ફરી આલે તમને મેરેડી નું દુઃખ છે પણ મેરડી કોની કયા લો કે ઝોપડી એ સદી ગમે તે માતા નું દુઃખ હોય પણ એ માતા તમને શું કામ ન છે એ મારું કોમ છે કહેવાનું કોઈ માતા કોઈ દેવ કોઈ શક્તિ તમને કારણ વગર નડી જાય એવું તો જગત માં કોઈ નહીં વગર કારણ વગર કદાચ કોઈ વિદ્યા પ્રહાર કરી હોય કોઈ મૂળચોટ મારી હોય કોઈ મંત્ર તંત્ર વાપર્યા હોય તમને બરબાદ કરવા તો ના તો ખાલી મારા સાનિધ્ય આવવાથી એની છોડ વિદ્યા તંત્ર સાધના બધી તમારી ઘરની માતા મને થોડી રોક એટલે તમારા દુઃખ દૂર કરવા અમુક વાતે પાછી પડતી હોય મારા એ પાવર છે ને ખાલી મોનતા રાખવાથી માતાઓ ધોરવા આવી જાય હું આવું ભલ દરે માતાઓ તો બોલતી થઈ હોય ને તો મારા સાહિત્ય માવા થી મારા સાહિત્ય સત પ્રવચન તમારી અંદર આત્મામાં જી શક્તિ અથજ તો ઓટોમેટિક જાગૃત ને એક્ટિવેટ થઈ ગોળવાયું